રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાત આવે તે પહેલા જ કોંગ્રેસને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. નારણ રાઠવા, જે કોંગ્રેસમાંથી એક સમયે રેલવે મંત્રી પણ રહ્યા હતા, પૂર્વ સાંસદ પણ છે, તેઓ આજે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરવા જઈ રહ્યા છે. નારણ રાઠવાની સાથે તેમનો દીકરો સંગ્રામસિંહ રાઠવા પણ આજે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યો છે. સાથે અન્ય કોંગ્રેસના ઘણા પદાધિકારીઓ છે, તેઓ પણ કોંગ્રેસ છોડીને બીજેપી જોઈન કરવા જઈ રહ્યા છે. આ બધાની વચ્ચે નારણ રાઠવાને જ્યારે પૂછવામાં આવ્યું કે naran rathva Congress છોડીને ભારતીય જનતા પાર્ટી કેમ જોઈન કરવા જઈ રહ્યા છે, ત્યારે નારણ રાઠવાએ શું કહ્યું તે સાંભળી. Exclusive વાતચીત મેં પોતે જ નારણ રાઠવા સાથે કરી છે, પરંતુ નારણ રાઠવા પાસે અમુક સવાલોના જવાબ નથી, એ તમે પોતે જ સાંભળો.
હલો નારણભાઈ,
હાલો. હાજી.
નારણભાઈ, નિર્ભય ન્યૂઝમાંથી Gopi Ghanghar બોલું છું.
હા, બોલો બોલો.
હા નારણભાઈ, તમે આજે બીજેપી જોઈન કરી રહ્યા છો,
હા, બિલકુલ.
કારણ?
એ તો પછી કરશો, હવે કારણ તો ઘણા લાંબુ છે.
કારણ કે 2 દિવસ પહેલા તો તમે કોંગ્રેસના વખાણ કરી રહ્યા હતા, રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાની વાતો કરી રહ્યા હતા.
હા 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 ને.
એટલે કારણ, એટલે તમારા દીકરા માટે થઈને તમે કોંગ્રેસ છોડી રહ્યા છો?
સારું સારું, કઈ વાંધો ના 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 ના, એવું નથી.
તમારો દીકરો પણ તમારી સાથે બીજેપી આજે જોઈન કરે છે?
હા, બધા બધા જ. હા,
અચ્છા, એમને ટિકિટ આપવાનું ફાઇનલ થઈ ગયું છે?
એટલે બધું 500 500, બધા 500 માણસો જોડે છે. હા.
અચ્છા, એમને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપવાનું ફાઇનલ થઈ ગયું છે?
ના, એ કશું કોઈ કન્ડિશન નથી, વિધાઉટ કન્ડિશન. હા ને.
અચ્છા, તો બીજેપી જોઈન કરવાનું કારણ શું?
કઈ નહીં, એમ તો હવે પછી કહીશું. આ તો ઘણું લાંબુ છે, હવે કઈ અહીંયા મોબાઈલ ઉપર ચાલે.
અચ્છા, કારણ કે જે રીતે આ વાતચીત આવી.
કહેવાય રહ્યું છે કે પુત્ર મોહમાં naran rathva Congress છોડીને બીજેપી જોઈન કરી રહ્યા છે અને પુત્ર મોહ એવો છે કે સંગ્રામસિંહ રાઠવાને ભારતીય જનતા પાર્ટી ત્યાંથી ટિકિટ આપી શકે અને ત્યાંથી પોતે ચૂંટણીમાં ઊભા રહી શકે. એટલે છોટા ઉદેપુરમાંથી સંગ્રામસિંહ રાઠવા જે છે તે હવે ચૂંટણી મેદાનમાં ઉતરી શકે છે અને તેવામાં એવું કહેવાય રહ્યું છે કે છોટા ઉદેપુરમાં sukhram rathva, કે જે પોતે વિધાનસભા નહોતા જીત્યા, તેમને હવે લોકસભા લડવી છે અને લોકસભાની ચૂંટણીને લઈને તેમણે પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. સંગ્રામસિંહ રાઠવા અને નારણ રાઠવાનું કોંગ્રેસ છોડવાના કારણે Sukhram રાઠવાનો રસ્તો જે છે તે હવે સાફ થઈ ગયો છે અને જોવાનું પણ દિલચસ્પ રહેશે કે આ congress વર્સિસ congress, કારણ કે naran rathva એ અંતે ગોત્ર તો કોંગ્રેસનું, એટલે congress વર્સિસ કોંગ્રેસની અંદર શું રિઝલ્ટ આવે છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.